ત્યારે તેઓ ઝપકીને જાગે છે તો જુએ છે સામે કંડક્ટર છે. કંડક્ટર પૂછે છે, ભાઈ ક્યાં જવું છે? ત્યારે Jugaldpurohit કહે છે કે મારે rajpipla જવું છે. ત્યારે કંડક્ટર તેમને કહે છે કે ભાઈ, આ બસ તો અમદાવાદથી rajpipla ગઈ અને rajpiplaથી પાછી અમદાવાદ આવી ગઈ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોલીસ સામે આપણને લાખ વાંધા હોય, પરંતુ જ્યારે પણ આપણે મુશ્કેલીમાં ઘેરાઈએ છીએ ત્યારે આપણને સૌથી પહેલી યાદ પોલીસની જ આવે છે. સામાન્ય સ્થિતિમાં આપણે ભૂલી જઈએ છીએ કે ખાકીની અંદર રહેલો માણસ પણ એક જીવ છે અને એની પણ સંવેદનાઓ છે, એ પણ સારો અને એ પણ ખરાબ હોઈ શકે છે. પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ અને આપણે બધાને જનરલાઇઝ કરીએ છીએ અને બધાને એક જ રીતે જોઈએ છીએ કે પોલીસ એટલે ભ્રષ્ટાચારી, પોલીસ એટલે બરછટ સ્વભાવ. પરંતુ જરૂરી નથી કે દર વખતે આપણે સાચા હોઈએ. આજે હું તમને rajpiplaના એક યુવાન પોલીસ અધિકારીની કહાની, સ્ટોરી કહેવા જઈ રહ્યો છું, જે સાંભળ્યા પછી કદાચ તમે તમારો મત બદલવા માટે મજબૂર થઈ જશો. આ સ્ટોરી કરવા પાછળનું એક રીઝન એવું છે કે જે અત્યારની જનરેશન છે જેને રાતોરાત બધું મેળવી લેવું છે, મહેનત કરવી નથી, સંઘર્ષ કરવો નથી, સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જવું છે અને બધું જ મેળવી લેવું છે. અને આ મેળવવાની વખતે કેટલીક વખત તેઓ ખોટા રસ્તે નીકળી જતા હોય છે અને પોતાનું ભવિષ્ય અંધકારમય બનાવી લેતા હોય છે. તો હું તમને આજે rajpiplaમાં જન્મેલા, ઉછરેલા અને આજે ડીવાયએસપી જેવા પોલીસ વિભાગના મહત્વ અને મોભાદાર પદ ઉપર પહોંચી ચૂકેલા Jugal_D_Purohitની વાત કરવા જઈ રહ્યો છું, જેમનો જન્મ rajpiplaના રજપૂત ફળિયામાં થયો. તેમનું બાળપણ રણછોડજીરાય મંદિર વિસ્તારમાં થયો અને કિશોરાવસ્થા તેમણે દરબાર રોડ ઉપર સિંધીવાડની સામે આવેલા એક મકાનમાં ગુજારી. આ તમામ વચ્ચે તેમણે વણિક મિત્રો પણ હતા, મુસ્લિમ મિત્રો પણ હતા, દરેક ધર્મ જ્ઞાતિ જાતિના મિત્રો સાથે તેમનો ઉછેર થયો હતો. તેમનું પ્રાથમિક શિક્ષણ દરબાર રોડ ઉપર આવેલી પ્રયોગશાળામાં થયું. તેમણે રાજેન્દ્ર હાઈસ્કૂલમાં શિક્ષણ લીધું. ત્યારબાદ તેમણે એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાંથી બીએસસી કેમેસ્ટ્રી સાથે તેમણે ડિગ્રી મેળવી હતી. એની સાથે સાથે તમને કહી દઉં કે અત્યારે જે 15મી ઓગસ્ટ ગઈ, આઝાદીનું પર્વ ઉજવાયું, તેમાં તેમની ઉજ્જવળ કારકિર્દીને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રપતિ તરફથી તેમને મેડલ એનાયત કરવામાં આવ્યો. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયના હસ્તે તેમને એ મેડલ પણ એનાયત કરવામાં આવ્યો છે. હવે આગળ વાત કરું એ પહેલા હું તમને થોડું ફ્લેશબેકમાં લઈ જવા માંગુ છું. આપણા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં એક ખડકદા કરીને ગામ આવેલું છે. ત્યાં અંબાલાલ પુરોહિત કરીને એક મંદિરમાં સેવા પૂજાનું કામ કરતા પુરોહિત રહેતા હતા. તેમના 7 સંતાનો હતા. તેમની આર્થિક સ્થિતિ એટલી સારી નથી કે બધા દીકરાઓને ભણાવી શકાય, પરંતુ તેમના 7 સંતાનો પૈકી ધનવંત કુમાર પુરોહિત જે હતા એમણે લશ્કર જોઈન કરવાનો નિર્ણય કરે છે. તેઓ આસામ રેજિમેન્ટમાં લશ્કરમાં જોડાય છે અને પોતાની નોકરી, કારકિર્દી, પોતાનું કાર્યકાળ પૂરો કરીને તેઓ જ્યારે રિટાયર થાય છે ત્યારે પરત ગુજરાત આવે છે અને rajpiplaમાં આવીને તેઓ એનસીસી જોઈન કરે છે. એનસીસીમાં ડ્રાઈવર તરીકેની નોકરી મેળવે છે. લગ્ન કરે છે. તેમને 3 સંતાનો થાય છે, જેમાં 2 દીકરી અને 1 દીકરો. દીકરો એટલે Jugaldpurohit. Jugal પુરોહિતના પિતા ધનવંત કુમાર એનસીસીના આર્મી ઓફિસરોની ગાડી ચલાવવાનું કામ કરતા હતા.
ત્યારે નાનપણમાં Jugaldpurohit જ્યારે આર્મી અધિકારીઓની યુનિફોર્મ પહેરેલા જોતા હતા ત્યારે તેમને પણ થતું હતું કે એક દિવસ હું પણ યુનિફોર્મ પહેરીશ અને હું પણ પોલીસ ફોર્સ કે આર્મી જોઈન કરીશ. Jugaldpurohitે આ દિશામાં આગળ વધતા સ્કૂલમાંથી એનસીસી જોઈન કર્યું હતું અને 1995ની અંદર તેમને દિલ્હીની પ્રજાસત્તાક પરેડમાં હિસ્સો લેવાનો મોકો પણ મળ્યો હતો. Jugaldpurohit સરને કાયમ એક રંજ રહેતો હતો કે તેમના પિતાને તેમના ઉપલા અધિકારીઓ ડ્રાઈવર તરીકે સંબોધન કરતા હતા. કેટલીક વખત એવું પણ થાય કે કોલેજમાં એનસીસીનું ફંક્શન હોય અને તેમના પિતા આર્મી અધિકારીની જીપ ચલાવીને જ્યારે ત્યાં ફંક્શનમાં આવે ત્યારે Jugaldpurohitને એ સંકોચ થતો હતો કે તેમના પિતા ડ્રાઈવર છે. પણ આ સંકોચ વચ્ચે Jugaldpurohitને હજી જિંદગીની લાંબી મજલ કાપવાની બાકી હતી. કોલેજનું ભણતર પૂરું કર્યા પછી તેઓ rajpipla નજીક આવેલી એક ખાનગી કંપનીમાં માત્ર રૂપિયા 1950ના પગારથી નોકરી જોઈન કરે છે અને નોકરી મેળવવા માટે તેમને એક મુસ્લિમ વ્યક્તિ મદદ કરે છે. તેઓ કંપનીમાં જવા માટે કંપનીનો કામદારનો કંપનીના જે વર્કરનો યુનિફોર્મ હોય છે તે પહેરે છે, પરંતુ તેમનું મન પોલીસ અધિકારી કે આર્મી અધિકારી તરીકેનું યુનિફોર્મ પહેરવા માટે તેમનું આતુર હતું. તેઓ બે વખત પ્રયાસ કરે છે, પરંતુ તેમને નિષ્ફળતા મળે છે. તેઓ આર્મીમાં જોઈન કરવા માટે પણ એપ્લાય કરે છે, પરંતુ તેમને નિષ્ફળતા મળે છે. ત્યારે વર્ષ 1999માં ગુજરાત પોલીસ તરફથી પીએસઆઈ માટેની ભરતી બહાર પડે છે. ત્યારે બે વખત પોલીસમાં, અનેક વખત આર્મીમાં નિષ્ફળ થઈ ચૂકેલા Jugaldpurohitને હવે વધારે આશા નથી, પરંતુ તેમના મિત્ર પ્રણવ મકવાણા ફોર્મ લઈ આવે છે અને તેમના ઘરે આપી આવે છે અને કહે છે કે આ ફોર્મ જુગલે ભરવો જોઈએ અને એણે એપ્લાય કરવું જોઈએ. સદનસીબે Jugaldpurohit જ્યારે ફોર્મ ભરે છે ત્યારબાદની જે પરીક્ષાઓ પસાર કરે છે અને તેઓ પાસ થઈ જાય છે. પરંતુ પાસ થઈ ગયા પછી પણ તેમનું જે પોલીસ અધિકારી બનવાનું જે સપનું હતું, યુનિફોર્મ પહેરવાનું જે સપનું હતું એ અધૂરું રહે છે, કારણ કે તેમનો નંબર વેટિંગમાં છે. ત્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં પાસ થઈ ગયા પછી વેટિંગમાં રહેલા Jugaldpurohit અને તેમના જેવા અન્ય ઉમેદવારો આ મામલાને કોર્ટમાં લઈ જવાનો નિર્ણય કરે છે. બધા જ ઉમેદવારોની આર્થિક સ્થિતિ લગભગ સરખી હોય છે, એટલે બધા થોડા થોડા પૈસા કાઢે છે અને વકીલની ફી ભરીને તેઓ કોર્ટમાં પોતાનો કેસ દાખલ કરે છે. Jugaldpurohitની નોકરી rajpipla પાસે આવેલી એક કંપનીમાં હતી. અમદાવાદ સાથે તેમનો ક્યારેય પનારો પડ્યો ન હતો, પરંતુ હવે નોકરી માટે તેમને અમદાવાદના ધક્કા પણ ખાવાના હતા. તેઓ rajpiplaથી વહેલી સવારે બસ પકડી અમદાવાદ પહોંચે. ત્યારે અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેશનથી કોર્ટ સુધી કેવી રીતે પહોંચવું એની પણ ખબર નથી. ત્યારે તેમના મિત્રો તેમને મદદ કરતા, તેમને કહેતા કે આ બસ પકડીને અહીંયાથી, આ બસ પકડીને અહીંયાથી કોર્ટે પહોંચી જવાનું. આખો દિવસ તેઓ કોર્ટમાં પોતાનો નંબર આવે તેની રાહ જોતા બેસી રહે. સાંજે 5 વાગે એટલે ખબર પડે કે મુદ્દત પડી છે, હવે ફરી તારીખમાં આવવાનું છે. ત્યારે ફરીથી કોર્ટથી તેઓ જે રીતે આવ્યા હોય તેવી રીતે બસ પકડીને તેઓ ગીતા મંદિર બસ સ્ટેશન પર પહોંચે. અમદાવાદ કોર્ટમાંથી પાછા ફરતી વખતે તેમને સાંજે 6:10ની rajpipla માટેની બસ હોય છે. કેટલીક વાર એવું પણ થાય કે Jugaldpurohit ડેપો પર પહોંચે અને બસ નીકળી ગઈ હોય.
પછી તો રાતનો સહારો બસ ડેપોના બાંકડા. કેટલી રાતો Jugaldpurohitએ બસ ડેપોના બાંકડા ઉપર વિતાવી હતી. એક વખત એવું બન્યું કે ફેક્ટરીની નોકરી અને અમદાવાદના ધક્કામાં Jugaldpurohitને એટલો બધો થાક લાગે છે કે તેઓ અમદાવાદથી rajpiplaની બસમાં આવતી વખતે તેઓ ઊંઘી જાય છે. અચાનકથી તેમને કોઈ ઉઠાડે છે, ત્યારે તેઓ ઝપકીને જાગે છે તો જુએ છે સામે કંડક્ટર છે. કંડક્ટર પૂછે છે, ભાઈ ક્યાં જવું છે? ત્યારે Jugaldpurohit કહે છે કે મારે rajpipla જવું છે. ત્યારે કંડક્ટર તેમને કહે છે કે ભાઈ, આ બસ તો અમદાવાદથી rajpipla ગઈ અને rajpiplaથી પાછી અમદાવાદ આવી ગઈ. આમ Jugaldpurohitની સ્ટ્રગલ સ્ટોરીમાં એક કરુણ પાસું છે કે તેઓ પોતે નોકરી મેળવવા માટે તેઓ કેટલો સંઘર્ષ કરતા હતા, પરંતુ તેમની આ સંઘર્ષ, તેમનું આ સ્ટ્રગલ રંગ લાવે છે અને કોર્ટ તેમના ફેવરમાં ચુકાદો આપે છે કે તેમને પીએસઆઈ તરીકેની નોકરી પર અપોઇન્ટ કરવામાં આવે. સ્વાભાવિક છે કે ડ્રાઈવરનો દીકરો પોલીસ વિભાગ જોઈન કરે અને યુનિફોર્મ પહેરે, એક પિતા માટે ગૌરવની લાગણી તો હોય જ. એ જ રીતે તેમના પિતા ધનવંત કુમાર પુરોહિતની આંખોમાં આંસુ પણ હતા, પણ એ આંસુ ગૌરવના હતા અને આત્મસંતોષના હતા. તેમની નોકરી સાથે એક રસપ્રદ કિસ્સો એવો પણ છે કે Jugaldpurohit જ્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર બન્યા હતા ત્યારે તેમના પિતા ધનવંત કુમાર પુરોહિત નેમ પ્લેટ બનાવીને લાવ્યા હતા અને તેમણે પોતાના ઘરની બહાર એ નેમ પ્લેટ લગાવી હતી કે Jugal D Purohit police sub inspector. ત્યારબાદ તેઓ પ્રમોશન મેળવે છે, પોલીસ ઇન્સ્પેક્ટર બને છે અને નાયબ પોલીસ અધિક્ષક પણ બની જાય છે. પરંતુ હજી પણ તેમના ઘરની બહાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરની નેમ પ્લેટ લાગેલી છે, કારણ કે એ નેમ પ્લેટ તેમના પિતા બનાવીને લાવ્યા હતા. તેમના પિતાના અવસાન પછી તેમના પિતાની યાદગીરી તરીકે તેઓ આ નેમ પ્લેટ હટાવતા નથી. તેઓ પોતાના ડ્રાઈવરનું નંબર પણ મોબાઈલમાં પાયલટ તરીકે સેવ કરે છે. તેમને નથી ગમતું કે તેઓ તેમને ડ્રાઈવર કહે. આ સિવાય પણ કડકાઈ અને બરછટપણાનું પર્યાય બની ગયેલા પોલીસ વિભાગની અંદર આવા કેટલાય અધિકારીઓ હશે કે જે તેમનું માનવીય પાસું છે. અને આ સિવાય પણ તેમણે પોલીસ અધિકારી તરીકે ઘણા બધા હાઈ પ્રોફાઇલ કિસ્સાઓ, કેસ ઉકેલી કાઢ્યા છે અને તેમની કારકિર્દી ખૂબ ઉજ્જવળ છે. આ સિવાય પણ તેમના માનવતાના ઘણા બધા કિસ્સાઓ પણ છે, જે હવે પછીના વિડીયોમાં હું તમને વિડીયો બનાવીશ ત્યારે જરૂરથી તમને એમના વિશે, એમની જે કારકિર્દીના જે કેટલાક કિસ્સાઓ છે, ક્રાઇમ સ્ટોરી છે, એ તમારા સુધી હું લાવવાનો પ્રયાસ કરીશ. તો આપણા માટે ગૌરવની વાત છે કે rajpiplaમાં જન્મેલા, ઉછરેલા અને ગુજરાત પોલીસ વિભાગમાં એક મહત્વના મોભાદાર પદ ઉપર પહોંચી ચૂકેલા Jugaldpurohitને અહીંયાના સ્થાનિક લોકો, સ્થાનિક યુવાનો જાણે, તેમની સંઘર્ષ કથા, તેમની સ્ટ્રગલ સ્ટોરી જાણે, એ હેતુથી આ મેં સ્ટોરી બનાવી છે. આ સ્ટોરી તમને કેવી લાગી? જો તમે એમને ઓળખતા હોય, તમે એમને જોયેલા હોય, તો તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ અમને કહેજો અને આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.